શ્રી મદન મોહનલાલ પ્યારે કી જય. હવે આઠમા બેઠકજી, શ્રી બહુલાવનના બેઠકજી, એનું ચરિત્ર આપણે જોશું. બહુલાવન में कृष्णकुंड के ऊपर उत्तर दिशा वड़ के वृक्ष के नीचे श्री आचार्य जी महाप्रभु बिराजे। तहाँ बैठक है, तहाँ 3 दिन तक आप बिराजे, श्रीमद् भागवत को पारायण किए। तब वहाँ के ब्राह्मण ने विनती करी, जो महाराज यहाँ को हाकिम यवन है, सो बहुला गाय की पूजा करवे देत नाही। અહીંયાનો જે હાકિમ છે એ યવન છે, મ્લેચ્છ છે, એ અહીંયા જે બહુલાવનમાં બહુલા ગાય છે એની પૂજા કરવા દેતો નથી. વો કહત હૈ જો યહ ગાય હોય તો હમારે આગે દાના ઘાસ ખાય તો સુખેન તુમ પૂજા કરો. એ હાકિમ અમારી તરફેણમાં શરત મૂકે છે કે આ જે ગાય છે પથ્થરની, જો એ સ્વયં ઘાસ ખાય તો અમે એની પૂજા તમને કરવા દઈએ, બાકી ન કરવા દઈએ. તબ આપ કહે જો હા હા ઘાસ દાના ખાયગી. આપ શ્રીએ બધાયને આજ્ઞા કરી કે જરૂરથી આ પથ્થરની ગાય ઘાસ અને દાણા જરૂર ચરશે. તબ શ્રી આચાર્યજીને હાકિમ કો બુલવાયો. આપ ઘાસ દાના મંગવાય કે વા બહુલા ગાય કે આગે ધરે. તબ વો ઘાસ દાના ખાયવે લગી. આપ શ્રી આચાર્યજીએ તે હાકિમને બોલાવ્યો અને ઘાસ અને દાણા એનું જે તપેલું હતું એ ગાયની સન્મુખ રાખ્યું અને જેમ જ તપેલું રાખ્યું એ પથ્થરની ગાય સ્વયં એમાંથી ઘાસ અને દાણા ખાવા લાગી. વો હાકિમ દેખ કે આશ્ચર્યચકિત હોઈ ગયો. દંડવત કરકે કહી, મહારાજ કૃપા કરકે મોકો આપકો સેવક કરો. ઈ ઝાંખી જોઈને ઈ હાકિમ આશ્ચર્યચકિત થઈ ગયો. સાક્ષાત પ્રભુને શ્રી આચાર્યજીને દંડવત પ્રણામ કર્યા ને વિનંતી કરી, આપ મને આપનો સેવક કરો. તબ આપ આજ્ઞા કિયે, જો તુમને ગાય કી સેવા પૂજા બંધ કરી હે સો છોડી દેવું. તમે જે પૂજાની વિધિ, પૂજાનો ક્રમ બંધ કરાવ્યો છે આ બહુલા ગાયનો, એ પાછો જેમ ચાલતો હતો તેમ ચાલવા દિયો. તબ તુમારો અંગીકાર આગલે જન્મ મેં હોયગો. તબ હાકિમને ગાય કી પૂજા કી છુટ્ટી કરવા દી. તબ સબ કોઈ ગાય કી પૂજા કરવે લગે. આપ શ્રીએ આજ્ઞા કરી કે તમે જો આ કૃત્ય કરશો તો આગલા જન્મમાં તમે અવશ્ય વૈષ્ણવ થાશો.
ત્યારથી હાકીમે ગૌ પૂજનની છુટ્ટી દઈ દીધી. બધાએ ગૌ પૂજન કરવા લાગ્યા. તા પાછે વો યવન બહોત વર્ષ તાઈ જીયો. પાછે જબ મર્યો તબ રાવલ કે પાસ ગોપાલપુર ગામ હૈ, તામે યાકો જન્મ મલ્હા કે ઘર મેં ભયો. તબ યાકો અંગીકાર શ્રી ગુસાઈજી દ્વારા ભયો. ઘણા વર્ષ સુધી આ યવન જીવ્યો. પછી બીજો જન્મ એનો થયો ત્યારે વૈષ્ણવ થઈને રાવલ પાસે ગોપાલપુર ગામ છે ત્યાં એનો જન્મ થયો એક મલ્હાના ઘરમાં. તબ યાકો અંગીકાર શ્રી ગુસાઈજી દ્વારા ભયો. ત્યારે એ જન્મમાં એ શ્રી ગુસાઈજીનો કૃપાપાત્ર સેવક થયો. તબ મેહા ઢીમર યાકો નામ ભયો. સો યાકી વાર્તા શ્રી ગુસાઈજી કે સેવકન મેં લીખે હૈ. એનું પ્રાગટ્ય મેહા ઢીમર વૈષ્ણવના નામે થયું, જેની વાર્તા સુપ્રસિદ્ધ શ્રી ગુસાઈજીના 252 ચરિત્ર વાર્તામાં છે. પાછે તહાં તે આગે પધારે સો તોસ ગામ હોય કે जिखिन गाम में श्री बलदेव जी के दर्शन किए, श्रृंगार किए, तहाँ एक रात्रि बिराजे। दमला सो आज्ञा किए जो ये श्री बलदेव जी प्राचीन बिराजे हैं, जो इनने शंखचूड़ को मार्यो है, ताते यह गाम को नाम जिखिन गाम है। पाछे दूसरे दिन श्री आचार्य जी मुखराई होए के श्री कुंड पधारे। यह चरित्र श्री आचार्य जी आप बहुलावन की बैठक में प्रकट किए। श्री वल्लभाधीश की जय।